જો આ છે આપણી સોલાર લાઇટ. જો આ સોલાર લાઇટ છે, તો આપણી જે ખેતર હોય એમાં જે થાંભલી હોય એમાં બાંધી દેવાની હોય. દિવસના બંધ થાય, રાતના ચાલુ થાય. તો આ છે ચુંબક મેગ્નેટ. તો આ મેગ્નેટ ઉપર કામ કરે. તો આને આપણી ચાલુ કરવા માટે એકવાર અડાડશું એટલે ચાલુ થાય, બીજી વાર અડાડશું તો સ્પીડ પકડે છે, ત્રીજી વાર અડાડીએ એટલે બંધ થાય. તો આ વસ્તુ સોલારવાળી છે. સોલાર ચાર્જિંગ થાય, પછી દિવસના બંધ થાય, રાતના ચાલુ થાય. તો આ સોલાર લાઇટ છે. આની કિંમત રાખેલ છે 250 રૂપિયા. 250 રૂપિયા. લિથિયમ સેલ આવે. તો આમાં કંઈ ગેરંટી વોરંટી આવે નહીં. મેડ ઇન ઇન્ડિયા આવે, નો ચાઇના આવે. તો આ સોલાર લાઇટ છે. સોલાર ઉપર ચાર્જિંગ થાય, તો મેગ્નેટ ઉપર ચાલુ થાય, મેગ્નેટ ઉપર બંધ થાય. દિવસના ચાલુ થાય, રાતના બંધ થાય. આની કિંમત આપણી રાખેલ છે 250 રૂપિયા. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો, Shiv Shakti ઇલેક્ટ્રિક, પોરબંદર 9. તો વસ્તુ સારી છે. તમારા જે આપણી ખેતરમાં ભૂંડડા રોજડા રાખતા હોય તો આ લાઇટની હિસાબે ભડકે ને ન આવે. આ ચુંબકીય છે. ચુંબક ઉપર ચાલુ થાય, ચુંબક ઉપર બંધ થાય, મેગ્નેટ ઉપર. ને આ સોલાર લાઇટ છે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો, Shiv Shakti ઇલેક્ટ્રિક, પોરબંદર.